મોબાઈલ જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગ અને નવી જર્નીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજની આપણી જર્ની રહેવાની છે ભાવનગરથી પુના મહારાષ્ટ્રની. અને ભાઈ અત્યારે છે ને આપણે છીએ ભાઈ ઘોઘા Ro Ro ferry terminal છે. કેમ કે ભાઈ આપણે છે ને ભાઈ આજે જવાનું છે Ro Ro ફેરીમાં અંદર આપણી ગાડીનું બુકિંગ થઈ ગયેલું છે. કેમ કે ભાઈ સવારે આપણી ગાડી તો છે ને ભાઈ સાંજની લોડ થઈ ગઈ હતી અને જે સવારમાં જે Ro Ro ferry છે ને 8 વાગ્યાના સમયમાં એમાં છે ને આપણે બુકિંગ કરાવ્યું હતું, પણ એમાં ને આપણી ગાડીની જગ્યા નહોતી મળી. તો છે ને આપણે પાછું 4 વાગ્યાની Ro Ro ferry જવું પડે ને એમાં આપણી ગાડીનું બુકિંગ છે. તો ભાઈ અત્યારે ભાઈ સમય થઈ ગયો છે, 3 વાગી ગયા છે. અને ભાઈ જો આ છે ને બધી ગાડીઓ Ro Ro ફેરીમાંથી ને ઉતરી ઉતરીને આવે છે. અત્યારમાં જે સુરતથી અત્યારે હજીરાથી બીજી ગાડી આવે ને એમાંથી બધી ઉતરે છે ગાડીઓ. અને આપણી ગાડીનો છે ને ભાઈ સમય છે 4 વાગ્યાનો અંદર ચડાવવાનો, એન્ટ્રી કરવાનો. તો અત્યારે એક જેટ આપણે છે ને સામે જ ઊભા છીએ. અને ભાઈ બધી ગાડીઓ છે ને ભાઈ છે ને જો આ રીતની એને ભાઈ બધી પાર્કિંગમાં ઊભી છે. કેમ કે 4 વાગ્યાનો સમય છે ને તો આપણે 4 વાગે જ અંદર એન્ટ્રી લેશે. તો હવે જોઈએ છે ક્યારે એન્ટ્રી લે છે, અંદર એન્ટ્રી થાય છે આપણી ગાડીની, કઈ રીતની પ્રોસેસ છે બધી છે ને આપણે આ વિડીયોની અંદર કવર કરવાના છીએ. તો આજની આપણી જર્નીમાં રહેવાના સાથે રહેશે સંજયભાઈ રહેવાના છે અને આપણા શેઠ છે ને વિપુલભાઈ એ આપણે હારે રહેવાના છે. કેમ કે સંજયભાઈ છે ને આપણે રાજસ્થાનની ટ્રીપ મારી એમાં એને ઘરે કામ હતું ને તો એને કીધું ભાઈ તું એકાદી ટ્રીપ ઘરે રહી જા, આવતી ટ્રીપે છે ને બે જાઉં. તો આજે છે ને ભાઈ સંજયભાઈ આપણે હારે છે ને મસ્ત મજાના ભાઈ વાતાવરણ થઈ ગયું છે. અને આ રીતનું છે ને ભાઈ કંઈક આપણે લોડિંગ કરેલું છે ભાવનગરથી પૂના મહારાષ્ટ્રને સર્કલ ભરેલા છે. તો આ છે ને ભાઈ પૂના ખાલી કરવાના છે. અત્યારે ને ભાઈ મસ્ત મજાનો નજારો થઈ ગયો છે ને સામે છે ને ભાઈ, હા સામે છે ને ભાઈ શીપું બને છે, હોડકા ને એવું બને છે. અત્યારે અહીંથી નથી દેખાતું કેમ કે છે ને ઝાડવા છે ને બહુ આડા પડી ગયેલા છે એટલે. તો હવે એને અંદર એન્ટ્રી લઈને પછી તમને બધી પ્રોસેસ આપણે જણાવશું કે કઈ રીતની પ્રોસેસ છે, અંદર બુકિંગ ક્યાંથી કરવું, શું છે, બધી તમને એને માહિતી આપણે આ વ્લોગમાં આપવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અહીંથી ને ભાઈ આપણે ગાડી અંદર લેવાની છે, અહીંથી આપણે ગાડીનો કાંટો થઈ છે. તો આ રીતનું કંઈક છે ને ઓલી છે એની ટર્મિનલ. તો આપણે પહેલાં જવા દઈએ કાંટા ઉપર, આપણે ગાડીનું છે ને વજન થશે. તો મિત્રો ફાઇનલી છે ને ભાઈ આપણે કાંટો કરીને આવી જશે અંદર. આપણી ગાડીના કાંટો અને વેરીફાઈ થઈ ગઈ છે, ટિકિટ બિકિટ બધું. અને ભાઈ આ રીતનું છે ને ભાઈ જો મસ્ત મજાનું પાર્કિંગ છે અને ગાડી છે ને ભાઈ આપણી સામે ઊભી છે. અને ભાઈ જો અત્યારે ભાઈ ઝરમર ઝરમર છે ને ભાઈ વરસાદ શરૂ થઈ ગયો છે. અને આપણને ભાઈ ને આપણી ટિકિટની એને ભાઈ આપી દીધી છે ડીજી સી કનેક્ટેડ અને ઇકો ઘોઘા. આજની તારીખ આપણે આવી ગઈ છે બેલ્ટમાં. અને આ રીતનો કંઈક છે ને બેલ્ટ આપણે પહેરવાનો રહેશે. અને ભાઈ જો ભાઈ ગાડી પડી છે મસ્ત મજાના ભાઈ ઝરમર વરસાદ ત્યાં શરૂ થઈ ગયો. અને આ બધી ગાડી છે ને સામે છે ને કાંટો થઈને બધી ગાડીઓ અહીંયા આવે છે. કાંટા બધી ગાડી થઈ જાય ને પછી ટાઈમ થાય ને એટલે બધી ડાયરેક્ટ ગાડી જશે જેટી તરફ. તો આ બધી ગાડીઓ છે ને ભાઈ Ro Ro ફેરીમાં ચડવાની છે. અને અમારે છે ને સંજયભાઈની જશે ભાઈ, અમારે વિપુલભાઈની ટિકિટ છે ને ગાડીમાં નહોતી હાલે એમ, એટલે એને અલગથી ટિકિટ લેવી પડી. એટલે સંજયભાઈ છે ને એને લેવા જશે. તો આવે છે વિપુલભાઈ ને સંજયભાઈ બે. તો આપણે આના ગાડીમાં છે ને પાછા એને બેહાડી લઈએ. તો ભાઈ મસ્ત મજાનું અત્યારે છે ને ભાઈ વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો હવે Ro Ro ફેરીમાં જઈએ, કેમ કે આપણે ટિકિટ હોય ને ભાઈ કન્ફર્મ થઈ ગઈ છે. તો ચાલો મળીએ અંદર જઈને.
મિત્રો છે ને હવે ટાઈમ થઈ ગયો છે અંદર છે ને ભાઈ જેટીમાં જવાનો. તો તમે બધી ગાડીઓ છે ને અંદર એન્ટ્રી થવા મળી છે. તો હા, એને બધી ગાડીઓ ને અંદર એન્ટ્રી થાય છે. હવે આપણે વાર આવી જાય ટૂંક સમયમાં અંદર એન્ટ્રી કરવાનો. હજી છે ને શીપ તો ને અહીંથી 1 કિલોમીટર અંદર છે, એ તમને બતાવશું પહેલાં. એટલે છે ને ભાઈ એન્ટ્રી થઈ ગઈ છે આપણી. અને તો ભાઈ આપણે પુલ ઉપર આવી ગયા છીએ અને સામે તમને દેખાતું હશે આપણે Ro Ro ferry. નવું છે કે જૂનું ભાઈ એ તો ખબર નથી સંજય, લગભગ આ જૂનું છે, જૂનું છે. અહીંથી ભાઈ 1 કિલોમીટર આગળ છે. હાલો જઈએ. અત્યારમાં છે ને ભાઈ દરિયો તો ખાલી છે. વોટ આવે તો સારું છે. આ બધું મસ્ત મજાનું શીપ બને છે. જો દેખાડો સંજયભાઈ. મિત્રો આપણે છે ને આવી ગયા છીએ આપણે આ રોરો ફેરીના જહાજ પાસે. તો આ રીતનો કંઈક છે ને મસ્ત મજાનો નજારો છે. તો અને આ બધી ગાડીઓ છે ને ભાઈ અંદર જવાની છે. અહીંયા તો એવું લાગે પુલ ઝૂલતું હોય એવું લાગે, હે વર્કિંગ કરે એવું લાગે. તો આ છે ને શીપ જૂનું છે અને જે અહીંયા બીજું આવકમાં છે ને એ શીપ મોટું નવું છે. આજે આપણે એને આ શીપમાં મુસાફરી કરવાની છે. અને આની છે ને તમને સુવિધાને હું અંદાજે બતાવશું કેવી સુવિધા છે અને કઈ રીતે તમે ટિકિટ બુક કરી શકો, બધું તમને હે ને આ વિડીયોમાં બતાવવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બાકી મસ્ત મજાનો પણ નજારો છે તમે તો. અને બધી ગાડીઓ ને અત્યારે અંદર એન્ટર થાય છે. આપણે જવા દઈએ. આજે છે ને સંજયભાઈ તો સંજયભાઈ ઉતારી દઈએ આપણે વિડીયો શૂટ કરવા આગળ. હજી આમાં એના કલાક આપણે વહી જાય, કામ તો કલાક દોઢ કલાક વહી જાય છે આ શીપ ઉપડવામાં, કેમ કે બધી ગાડીઓ અંદર જશે, પછી પેસેન્જર આવશે અને પછી જે ઓલાથી ક્યાં આવશે ને એટલે બહુ ઘણી વાર લાગી જાય, કલાક દોઢ કલાક વહી જાય પ્રોસેસિંગમાં. બાકી મસ્ત મજા છે ને. અત્યારમાં તો હવે 3 વાગી ગયા છે. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી છે ને અંદર લગાડી દીધી. તો આ રીતની એને પાર્કિંગ કરી દીધેલી છે અને આ રીતની એને બધી ગાડીઓ એને અંદર પાર્ક થાય છે. એક કેટલા માળની છે? 3 માળની આપણી નીચે છે, એક નીચે છે, એક ઉપર છે અને એક એનો ઉપર એક માળ છે. એટલે લગભગ 4 માળની આ છે ને શીપ છે અને આ જૂની શીપ છે. અને અહીંથી છે ને ભાઈ ફોર વ્હીલ આપણે રસ્તા ને ફોર વ્હીલનો રસ્તો છે. આ રીતનો તમે જો મસ્ત મજાની શીપ છે અને આ બધી ગાડીઓ છે ને પાછા લાગે છે, અંદર પાર્કિંગ થશે, આઈસર બાઈસર બધા. જો તો ચાલો હવે છે ને આપણે નીચેના રોલામાં જઈએ આપણે ડેક ઉપર. જો આ રીતની કંઈક છે ને શીપ છે. આ ભાઈ છે ને ભાઈ ગાડી પાર્કિંગ કરે છે. આ ભાઈને અહીંયા રાખેલી છે અને આપણી ગાડી એને સામે ઠેઠ પડી છે. હજી આમાં લગભગ એટલે 40 જેવી છે ને આઈસર સમાઈ જાય, એવડી મોટી આ શીપ છે. અને આ જે છે ને ભાઈ નીચે તમને બતાવું, નીચે છે ને આખી ગાડી એને પેક થઈ ગયેલી છે, તમને બતાવું તો આ છે ને નીચેનો ડેક છે. અહીંયા છે ને બધા ટોરસ ને ટ્રક ને એવું બધું છે. જુઓ આ રીતના ને ભાઈ, જો નીચે આપણી ગાડી છે ને બધી ટ્રક મૂકેલી છે. જો આપણી ગાડી એને પાર્કિંગ આવી જશે બહાર. જો આ રીતનું કંઈક વોયેજ એક્સપ્રેસ છે. અને તો ભાઈ બધી ગાડીઓ છે ને સામેથી આવે છે. અને હા ભાઈ ઝૂલતો ઓલો બ્રિજ છે. અને અહીંયા ને વર્ષ દિવસ પહેલાં છે ને એક ભાઈ ટ્રક બ્રેક ફેલને કારણે નીચે ઉતરી ગઈ હતી. જો ભાઈ આ રીતનું કંઈક શીપ છે. અને બાકી જો મસ્ત મજાનો છે ને ભાઈ નજારો છે. જો અત્યારે બધી ગાડીઓ અંદર છે ને એન્ટર થાય છે. અને આ છે ને બે સેકન્ડ ઓલા છે જે શીપને એના ઊંડા પાણીમાં ખેંચવા માટેના છે ભાઈ. તો આ રીતે બધું આખું ને ભાઈ ઝૂલતું છે. આ રીતે એને ભાઈ બધું આખું ઝૂલતું ઓલામાં પાણીના હિસાબે ઝૂલતું ને એવું લાગે. બાકી શીપ જુઓ તમે કેટલું ઝૂલે છે એમ. બાકી નવી શીપ હોત ને તો મજા આવત. એમાં છે ને ભાઈ મનોરંજન માટેની એક્ટિવિટી ભાઈ ને ઘણી હતી એમાં. આમાં શું છે એ આપણે કાંઈ જઈએ ભાઈ પહેલાં, પણ હવે કેટલો ફેરફાર થઈ ગયો ને એ આપણે તમને બતાવશું. બાકી ભાઈ મસ્ત મજાનો છે ને ભાઈ નજારો છે. અને આ શિપની અંદર છે ને ભાઈ આપણે 4 થી 5 કલાક આ શિપની અંદર વિતાવવાના છે. તો બધી કેવી કેવી ફેસિલિટી છે ને બધી આપણે આ વિડીયોની અંદર કવર કરવાના છીએ. બાકી એને બધી ગાડીઓ અત્યારે છે ને જો આવે છે.
તો મિત્રો આપણે એને આવી ગયા છીએ ડ્રાઈવર રૂમમાં. આ રીતના ને ભાઈ ડ્રાઈવરની રૂમ છે. આમાં તમે સીટિંગ અરેન્જમેન્ટ આપેલું છે અને હેને ભાઈ એક સોફામાં સુવા માટે સોફાની પણ વ્યવસ્થા છે, એ તમને બતાવું. જો આ રીતની ને ભાઈ સોફાની વ્યવસ્થા, અહીંયા તમે આરામથી ને સૂઈ પણ શકો છો. અને અહીંયા હે ને ભાઈ તમને એસી, લાઇટ અને ટીવીની પણ મસ્ત મજાની સુવિધા છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે ને ભાઈ આપણે આવી ગયા છીએ ઉપરના ડેક ઉપર. આપણે ગાડી વાડી પાર્કિંગ કરીને જો ભાઈ ઉપરનો જો નજારો ભાઈ મસ્ત મજાનો નજારો છે. અને આ કંઈક બે શીપ છે ને એ ભાઈ શીપને ખેંચવા માટે છે ને. બાકી તો અંદર છે ને હજી ગાડીઓ એન્ટર થાય છે. બાકી જુઓ તમે હજી સામે છે ને પુલથી બધી ગાડીઓ છે ને આ રીતની અંદર આવે છે. અને હજી બધી અંદર પાર્કિંગ શરૂ છે. બાકી જો મસ્ત મજા છે ભાઈ. અત્યારમાં તડકો થઈ જાય ને એટલે મજા નહીં આવે, કેમ કે હાલના સમય ને 4 થી 5 વાગે છે ને મજા આવશે અહીંયા અંદર ઉપર. બાકી અત્યારે છે ને ભાઈ એન્ટ્રી નથી ઉપર આવવા માટેની, પણ અમે છે ને ભાઈ આ સિક્યુરિટીની પરવાનગી લઈને આવ્યા છે, કેમ કે ભાઈ વિડીયો શૂટ કરવો છે ને એટલા માટે કીધું કે ભાઈ આમાં છે ને ભાઈ વિડીયો શૂટ કરવો છે તો અમને છે ને અંદર જવા દો વિડીયો શૂટ કરવા માટે, તો એન્ટ્રી આપી છે આપણને. બાકી તો મસ્ત મજાનો છે ને નજારો છે ભાઈ. તો અને આ રીતની ને ભાઈ નીચે કંઈક મશીનરી છે બધી. તો હજી તો ગાડી છે ને ભાઈ આવક શરૂ જ છે. તો બાકી અહીંયા છે ને ભાઈ એક લાઈફ બોટ છે અહીંયા, કેમ કે એવું કંઈ ઇમરજન્સી હોય ને તો આ છે ને ભાઈ લાઈફ બોટથી તમે પેસેન્જરોને બચાવી શકાય છે. આવી રીતની કંઈક સુવિધા હોય છે. બાકી તો મસ્ત મજા છે ને ભાઈ નજારો છે તમે તો. અને આ રીતની કંઈક શીપ છે ભાઈ. હજી ઉપર આપણે જઈશું, પણ ઉપર છે ને ભાઈ ગાડી શીપ હાલતી થઈ જાય ને પછી આપણને ઉપર જવા દેશે. ત્યાં સુધી આપણે અંદર બેસીશું એસીમાં. એસીમાં પવન સુવિધા મસ્ત છે ભાઈ, ડ્રાઈવરો માટે જમવા ઓલા નાસ્તા માટેની એના સુવા માટેની મસ્ત સુવિધા છે. આપણે જઈએ પહેલાં અહીંયા અંદર.
તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ જમવા માટે. અને જો ભાઈ આ જમવાનું છે ભાઈ, 4 રોટલી છે, દાળ ભાત, 2 શાક અને સલાડ એવું બધું આવી ગયેલું છે. અને મસ્ત મજાની એને ડીશ છે ભાઈ. આપણે એને ડ્રાઈવરો માટે ટિકિટની અંદરથી ભાઈ આપણને જમવાનું મળી જશે. ડ્રાઈવર કંડક્ટર માટે અંદર ટિકિટમાં આપણે લખી આપી દીધેલું હોય છે. તો આપણે આ જમી લઈએ હવે.
સોસ નાખ તું, જેટલા હોય એટલા લઈ લીધા. નાખી દે આખી, આખી નાખી દે, આખી નાખી દે, મસ્ત લાગે હો. મેં આખી નાખી સોસ, હજી નાખી દઉં. મગની દાળ છે, મગની દાળ, ડુંગળી, પછી વટાણા બટેટા, દાળ ભાત, રોટલી, સલાડ, એક નંબર. અને ભાવ છે ને 80 રૂપિયાની ડીશ ને આપણે ડ્રાઈવર માટે 20 રૂપિયાની થાળી.
તો ફાઇનલ દોસ્તો શીપ ને હાલતું થઈ ગયું છે અને આપણે ને ભાઈ આવી ગયા છીએ બહાર. અને જો ભાઈ મસ્ત મજાનું છે ને, હા ના ના એમ તો પકડેલો છે, હમણાં વાંધો નહીં આવે.
ફોન તો હેઠે પડાયેલ પાણી
અને આપણે આવી ગયા છે બહાર. પેલા એને આપણે અંદર જવા માટે ઓલું કીધું ભાઈ કે અંદર જવા એમ તો ભાઈ કે ભાઈ ડ્રાઈવરો માટે એને અંદર પરમિશન નથી, તો પાછા આપણે એને બહાર આવી ગયા ભાઈ. મસ્ત મજાનું ભાઈ વાતાવરણ થઈ ગયું છે ને ભાઈ સમય થઈ ગયો એટલે ભાઈ 5:30 જેવો સમય થઈ ગયો છે. કા સંજય? 5:30 થી 6 વાગી ગયા છે અત્યારે ભાઈ, 6 વાગી ગયા છે.
6 વાગી ગયા છે.
અને આ શિપની સ્પીડ અત્યારે અમારે સંજયભાઈ જોઈ ને તો 27ની સ્પીડે આપણી શિપ હાલે છે.
6 વાગી ગયા, 26 અત્યારે.
હા 26 27. બાકી એને મસ્ત મજાનો ભાઈ વાતાવરણ છે ભાઈ, નજારો છે. અને ઉપર ભાઈ મસ્ત મજાનો છે, પણ ઉપર ભાઈ જવાની ડ્રાઈવર માટે પરમિશન નથી. પેલા હે ને ભાઈ જવા દેતા હતા, પણ હવે હે ને કઈ પરમિશન ના પાડી દે કે નથી જવા દેતા એમ. પેલા અમે આવ્યા ને ત્યારે જવા દેતા હતા ઉપર, તો કાંઈ વાંધો પાછા આપણે બહાર આવી ગયા છીએ. અને ભાઈ જો આ રીતે કઈક શીપ છે. અને હવે હે ને ભાઈ મળશું આપણે ત્યાં જઈને તે કેટલો સમય લાગશે, કેમ કે એ લગભગ 8 9 થી 10 વાગે શીપ છે ને આપણે પહોંચવાનું છે હજીરા. તો હવે પહોંચે ને પછી આપણે ડાયરેક્ટ ત્યાં મળશું. બાકી તો મસ્ત મજા હે ને નજારાનો એન્જોય કરો, હું તમને હજી નજારા હે ને બતાવીશ.
તો મિત્રો અત્યારે છે ને ભાઈ 9:30 થઈ ગયા છે અને 9:30 છે ને ભાઈ આપણી ગાડી છે ને હજીરા Ro Ro ફેરીમાંથી ઉતરે છે, કેમ કે ભાઈ આ છે ને મોડો થઈ ગયો છે. હજી આ બધી ગાડી તો ઉતરવાની બાકી છે, આપણો વારો આવી ગયો છે. તો આ રીતે ભાઈ પહેલામાં નાખીને ચડાવવી પડે. બાકી તો ભાઈ મસ્ત મજા છે ને ભાઈ હજીરાનો ને અત્યારે છે લોકેશન. તો હા મેં ભાઈ મસ્ત મજાની તો ભાઈ લાઇટો અને બધી બોટો ને એવું પડી છે. અને આ છે ને ભાઈ પોર્ટ છે, હજીરા પોર્ટ. અમારા હે ને ભાઈ આવે છે, સાઈડમાં રાખીને ખોલી દઈએ. દરવાજો લોક છે ભાઈ, દરવાજો લોક છે. મિત્રો અત્યારે આપણે ભાઈ પહોંચી ગયા છે ભાઈ સચિન. અને ભાઈ અહીંયા છે ને ભાઈ આપણી ગાડીની ટાંકી થઈ છે ફૂલ, કેમ કે ત્યાંથી કાંઈ પેમેન્ટ એડવાન્સ આવવાનું હતું, આવ્યું નહોતું ને, તો આપણે ત્યાં કાંઈ ટાંકી ફૂલ કરાવી નહોતી. તો હવે છે ને આપણે અત્યારે સચિન પહોંચી જશે, અહીંયા ને ભાઈ ટાંકી ફૂલ કરાવી લઈએ. અને અત્યારમાં ભાઈ સમય થઈ ગયો છે 10:30 જેવો સમય થઈ ગયો છે. બાકી તો મસ્ત મજા છે ને ઇન્ડિયનનો પેટ્રોલ પંપ છે. અને અહીંયા છે ને ભાઈ આપણે ટાંકી ફૂલ કરાવી લઈએ અને જે થોડા ઘણા પૈસા લેવાના છે ને એ એડવાન્સ લઈ લઈએ. બાકી ગાડીની હાલત જોવો તમે કેવી થઈ ગયેલી છે એમ. બાકી ગાડી ધોવડાવી નથી, ડાયરેક્ટ ને આપણે ઓલા પણ મોરબીનું ખાલી કરીને ડાયરેક્ટ એક દિવસ પડતા રાખી દીધી ને પછી પાછા આવી ગયા, આવડે ભરવા આવી ગયા હતા. બાકી તો ગાડી એટલે ધૂળ જમા થઈ ગઈ છે. સામે ડીઝલની ટાંકી થઈ છે ફૂલ, તમને બતાવો હાલો. આ રીતના કઈ પેટ્રોલ પંપ છે અહીંયા. તો ચાલો ભાઈ ટાંકી થઈ જાય છે ફૂલ અને પછી આગળની જર્ની આપણે અહીંયાથી કન્ટિન્યુ કરીએ. તો ભાઈ હવે છે ને ભાઈ મળશું સવારે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.